લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
હેલો મિત્રો, જય માતાજી, જય રામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? તો હું છું તમારો પ્રિય ગીરનો ગગુડિયો. આપણા નવા રોસ્ટિંગ વિડીયોમાં ભાઈ સ્વાગત છે તમારું. આપણી ચેનલનો મિત્રો આ પહેલમ પહેલો રોસ્ટિંગ વિડીયો છે મિત્રો. તો જો રોસ્ટિંગ વિડીયો તમને ગમે, બરાબર, તો ચેનલને લાઈક, ચેનલને નહીં, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને નાનકડી એવડી કોમેન્ટ ઠોકી નાખો. તો મિત્રો, આગળ તમે જોયું જ છે, નથી જોયું તો ચાલો ફરી એકવાર તમને દેખાડી દઉં.
લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
જોઈ લીધું મિત્રો? ભાઈ શું કહે છે કે લાખ લાખ જેને ફોલોવર્સ હોય, લાખ લાખમાં વ્યૂ આવતા હોય, એને શું કહેવાય? ક્રિએટર કહેવાય. હા, મને જ ખબર નહોતી મિત્રો, કારણ કે આપણે નવું નવું યુટ્યુબમાં ચાલુ કર્યું છે હમણાં, થોડોક ટાઈમ જ થયો છે હજી, માની લો ને કે 15થી 20 દિવસ જ થયા છે, બરાબર. પણ આ ભાઈનો વિડીયો આડો આવ્યો એટલે મને એમ થયું કે ચાલો આની ઉપર એક રોસ્ટિંગ મારી દઈએ. તો એ ભાઈનું હવે એવું કેવું છે કે લાખ લાખ વ્યૂ આવે અને લાખ લાખ ફોલોવર્સ હોય એને ક્રિએટર કહેવાય, ઇન્ફ્લુએન્સર્સ કહેવાય. હવે એ શું કહેવાતું હોય તો ભગવાન જાણે, પણ તમે ટૂંકમાં સમજી જાજો ભાઈ, મને એટલું બોલતા આવડતું નથી. તો મિત્રો, મારે એ એક કહેવાનું છે કે આ ભાઈ ક્રિએટર બની ગયો છે, બરાબર, ચાલો કાંઈ વાંધો નહીં. એ સીધે સીધો લાખે જ પહોંચી ગયો તો, હે ભાઈ, તું સીધે સીધો લાખે જ પહોંચી ગયો તો. મિત્રો, આ જે ભાઈ છે, બરાબર, એ ભાઈ અમે બે શું કહેવાય લોહીના સંબંધ છે, ભલે છેટા તો છેટા, એ આ છેડે રહી છે, હું ઓલા છેડે રહું છું, અમારે લોહીના સંબંધ છે. લોહીના એટલે કે ઈ જે જ્ઞાતિનો છે, હું જે જ્ઞાતિનો છું, પરંતુ ઈ જે કુટુંબનો છે ઈ જ કુટુંબનો હું છું, બરાબર. છતાં પણ અમારામાં કેટલો તફાવત છે, એને લાખ લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ફોલોવર થઈ ગયા છે, આપણે હજી કાંઈ થયું નથી, આપણે હજી માંડ માંડ 2 સબસ્ક્રાઈબ થયા છે મિત્રો, બરાબર. તો હવે એનું કહેવાનું એમ છે કે લાખ લાખ સબસ્ક્રાઈબર હોય, લાખ લાખ ફોલોવર્સ હોય એને ક્રિએટર કહેવાય, બરાબર. તો ભાઈ અમને ખબર નહોતી તે કીધું તી બહુ સારું થયું ભાઈ. અને બીજી વાત ઈ કે ભાઈ જો આપણે વ્યૂ કઈ રીતના વધે ખબર છે તમને? વ્યૂ વધારવા માટે મિત્રો પહેલા તો તમારે સારું એવું બૈરું જોઈએ. સારું એવું એટલે મોટું કદાચ ઓલું હશે તો ચાલશે, પણ ઝીણું ઝીણું અને તોતરું બોલતા આવડવું જોઈએ, બરાબર.
આવું નથી તારે કઈ? હે?
ભૂખ તો લાગી મને.
લાગી?
હા.
આ બધું આમ તોતરું બોલતા આવડવું જોઈએ અને એ સ્ક્રિપ્ટેડ વિડીયો એ લોકો કરી નાખે છે. એવું નથી કે ચાલો આપણે અચાનક કેમ કેમેરો લઈને જતા ને એને અચાનક બધું થઈ જાય, એવું નથી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એની આખી સ્ક્રિપ્ટ ગોઠવેલી હોય છે કે હું આમ કરું એટલે તારે આમ કરવાનું, તું આમ કરે એટલે હું આમ કરું, બરાબર.
यही नहीं, अभी और सुनिए।
એ રીતના એક આખો એનો સ્ક્રિપ્ટેડ વિડીયો હોય છે, એના ઉપર હાલે છે ને પબ્લિકને શું છે મામકું, ઓલા શું કહેવાય કે મામકું, ઉલ્લુ બનાવે છે, મામકીના રમાડે એમ કે અમે આ રીતના આમ જતા હતા ને અમે કેમેરો ચાલુ કરી દીધો ને આ રીતના અમારે શું કહેવાય કે આ રીતના અમારે સીન થઈ ગયું.
Sorry sorry.
એ સીન થઈ ગયું નથી, સીન કરે છે, બરાબર.
यही नहीं, अभी और सुनिए।
અને એ ભાઈ છે એ એમાં આપણે જે સ્ક્રિપ્ટેડ વિડીયો એમાં આપણે કોન્ટેન્ટમાં શું લખવાનું, મિસ સાઈડે ઝઘડો થઈ ગયો, મિસ સાઈડે ગાડી હાંકી, મિસ આમ મિલણ, મિસ ફલાણ, મિસ ટીકડું, મિસ પીકડું. ટૂંકમાં મિસ આખું આપણે ટાઇટલમાં હોવું જોઈએ લખેલું, એટલે તમારો વિડીયો લાખ ઉપર ચોપી ગયો માની લો.
पैसा ही पैसा होगा।
આપણા વિડીયોમાં તો ભાઈ લાખ વ્યૂ આવે ને, શું કામે? આપણી પાસે મિસે નથી, સબસ્ક્રાઈબર ફોલોવર નથી, શું કામે? આપણે ક્રિએટર નથી.
લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
હા ભાઈ, અમને ખબર છે ભાઈ, લાખ લાખ સબસ્ક્રાઈબર ને લાખ લાખ ફોલોવર ને લાખ લાખ વ્યૂ આવતો એને ક્રિએટર કહેવાય ભાઈ. એમાં તું મને હવે શું સંભળાય, મને ખબર છે કે ભાઈ મારે નથી લાખ લાખ ફોલોવર, નથી લાખ લાખ સબસ્ક્રાઈબર, વ્યૂ એ લાખ લાખ નથી આવતા ભાઈ.
बात तो सही है।
50 તો માંડ, 2 વ્યૂ તો માંડ આવે યાર. હું મારી ચેનલમાં જોઈને તું વિઝિટ કરીને જોઈ લો એકવાર. તો ભાઈ તારા એકવાર આઈડીમાં તમે જોઈ લો બધા, આની આઈડી છે જેમાં મિસ નથી એમાં કેટલા કેટલા વ્યૂ આવે છે. તમે બધા એમ કહેશો કે એના મિસ નથી એમાં તો બહુ વ્યૂ છે, પણ એ મિત્રો 70-70 હજાર વ્યૂ આવેલ છે. પણ એ બીજા ક્રિએટર્સ હારે હોય ને મોટા, જેમ કે નીલ ચાવડા, ભરત આહિર એવા હોય ત્યારે એને લાખ લાખનો વ્યૂ આવે છે, બરાબર. અને તમે સાઈડમાં એનું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ જ છે, તમે જોઈ લો. અને બીજી વાત એ કે ભાઈ જુઓ, તારે ઇન્સ્ટાગ્રામમાં એટલા ફોલોવર્સ છે ને, હે તો એ તારે કઈ રીતના ભેગા છે ને અમને ને તને બેયને ખબર છે, બરાબર. એટલે તું એકવાર આ સ્ક્રીનશોટ તમે જોઈ લો મિત્રો, આ સ્ક્રીનશોટ એ ભાઈ ખુદનો આઈડીનો જ છે અને એની પ્રોપર આઈડીનો જ છે.
यही नहीं, अभी और सुनिए।
એ શું કહે ખબર, મારે તારી પાસેથી 5 ફોલોવર જોઈએ છે અથવા તો 10 ફોલોવર જોઈએ છે, જો તું એ ના કરી શકે ને 2 દીમાં તો તું મને અનફોલો કરી નાખ, બરાબર. અને એવી રીતના મિત્રો એ રિક્વેસ્ટ કરે કે ધમકી એ સમજાતું નથી, એવી રીતના એને ફોલોવર્સ ને સબસ્ક્રાઈબરને વધારેલા છે, બરાબર. અને પાછો વિનંતી કરે છે કે એટલો મને સપોર્ટ કરી દે, તારી પાસેથી મારે 5 ફોલોવર જોઈએ, 5 ફોલો 10 ફોલોવર જોઈએ છીએ. હવે મિત્રો આપણી ચેનલના રોસ્ટિંગ વિડીયો અહીં સુધી જ રાખીએ, બરાબર. કેમ કે આપણો પહેલો વહેલો રોસ્ટિંગ વિડીયો છે ને, આપણે એવું કંઈ આવડતું નથી, બરાબર. અને આપણી ચેનલમાં વ્યૂ પણ નથી આવતા. જો આ કદાચ આ વિડીયો 500 હજારે પહોંચી જાય તો આગળ આપણે કંઈક નવીન ગોઠવશું. પણ આજના વિડીયો માટે એટલું જ. તો હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો ને ચેનલ સબસ્ક્રાઈબ કરો ને કમેન્ટ ઠોકી નાખો એક.